ભાવનગર જિલ્લામાં છેલ્લા બે દિવસથી પડી રહેલા ભારે વરસાદના કારણે પાલીતાણાના ગ્રામ્ય વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત થયું છે. જિલ્લાના પાલીતાણા પંથકમાં એક જ દિવસમાં બાર ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. વરસાદ વરસી જતા અનેક ગામો પ્રભાવિત થયા છે. પાલીતાણા અને સિહોરને જોડતો બાર ગામનો સંપર્ક તૂટ્યો છે. પાલીતાણાના રંડોળાથી સિહોરને જોડતો મુખ્ય માર્ગ પરનો પુલ તૂટી જતા આ પંથકના બાર જેટલા ગામો સંપર્ક વિહોણા બન્યા છે. રંડોળાથી સિહોરના બાર ગામો, જેમાં બુઢણા, લવડા, ઢૂંઢસર, સરકડિયા, ગુંદાળા, ટાણા, કનાડ, મઢડા સહિતના ગામોને આ જોડતો માર્ગ છે અને આ મુખ્ય કોઝવે તૂટી જતા વીસ ગામો જેટલાનો સંપર્ક તૂટી ગયો છે. ત્યારે પાલીતાણા તાલુકામાં અનેક ચેક ડેમો અને નદીઓ નાળા છલકાઈ જતા ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ હતી અને જેના કારણે અનેક ગામો સંપર્ક વિહોણા થયા છે.
એ નહીં, આ ગામમાં બધું ભાત કરવું હોય ને.
કાંઈ નહીં, આ તમે રહ્યો કે આપણે?
હા ભાઈ.
અહીંયા કઈ રીતે?
હું તો રિક્ષા લઈને આવ્યો.
છે.
હા, બધું આપણે. નાની એવી ચેન છે ને ઠેલાની હાવ.